નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. ખંઢેરા ગામે માલધારી ઉપર સિંહે હુમલો કરતા ઈજાઓ પહોંચી હતી. ગતરોજ તારીખ 20/6/2025ના રાત્રિના 11 કલાકે ખંઢેરા ગામના માલધારી વાડી વિસ્તારમાં પોતાના ઘેટા બકરા સાથે સૂતા હતા, ત્યારે અચાનક સિંહે પોતાના માલ ઉપર હુમલો કર્યો હતો. સાથે સાથે માલધારીને પણ પાછળના ભાગે પંજો મારતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાઓને લઈને તેમને પ્રાથમિક સારવાર ખંઢેરાના ડોક્ટર પાસે કરાવી હતી અને 22 જેટલા ટાંકા આવ્યા હોવાનું માલધારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ખંઢેરા ગામના નાગજીભાઈ કાળાભાઈ ભરવાડ ઉપર રાત્રિના સમયે સિંહે હુમલો કર્યો હતો, જેમાં તેના બે ઘેટાને પણ મારી નાખ્યા હોવાનું નાગજીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વન્ય પ્રાણીઓના તળાજા પંથકમાં અવારનવાર હુમલાઓ સામે આવી રહ્યા છે. આ બનાવને લઈને ખેડૂતો, ખેતમજૂર અને માલધારીમાં ભયનો માહોલ ફેલાયો છે. તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આ બનાવને લઈને ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરી હોવાનું સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવા અવનવા સમાચારો માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.
નાગજીભાઈ કાળાભાઈ.
નાગજીભાઈ કાળાભાઈ, ગામ કયું તમારું?
ખંઢેરા.
તાલુકો તળાજા, જિલ્લો બનાવ શું બન્યો?
તળાજા, ભાવનગર. હું તો માલ પાસે આમથી માલમાં જનાવર પડ્યા તો માલ આવ્યા તો મારી માથે જનાવર થઈને વી ગયો હોય તો ભલે ને માલ આવી જતા.
હા હા. જનાવરમાં શું સિંહ હતા કે દીપડા હતા? આવી જતા સિંહ હતા.
હા,
કેટલાક તમારા ગાડને નુકસાન કર્યું?
બે મારી નાખ્યા ને એક લઈને વી ગયા.
બે મારી નાખ્યા ને એક સિંહ વારા ફરતી આંટા મારે કે
હા હા, બે દાન આવ્યા હતા પછી.
એકત્ર ને એકત્ર આંટા મારે ને ગામમાં?
હા, એક આંતરા.
હા, તો આવા બનાવની ભીતિ વારા ઘડીએ રહે ને તમારે?
હા, એક આંતરા. હા, આખી રાત જાગવું પડે. એમાં હું માલને હમા આમથી માલ દોટ કાઢી ગયા, મારી માથે માલ થઈને વૈયા ગયા. જનાવરે પંજો માર્યો હોય તો ભલે, માલે માર્યો હોય તો.
તો તમને જનાવરે પંજો મારીને ઈજા પહોંચાડી છે.
હા, 12 તો ટાંકા આવ્યા.
કેટલા ટાંકા આવ્યા?
12.
22 ટાંકા આવેલા છે.
હા, 22.
બરોબર. તો મિત્રો જોઈ શકો છો તમે કે ખંઢેરા ગામની અંદર અત્યારે ભયનો માહોલ ફેલાયેલો છે, કારણ કે વારવાર સાવજના ધક્કા થતા ઘેટા બકરાને નુકસાન પહોંચાડે છે.